બોટાદ જિલ્લામાં રોજિદ સહિતના સર્જાયેલા લઠ્ઠાકાંડને લઈ ગુજરાત કોંગ્રેસના મહામંત્રી અને ખેડૂત આગેવાન દર્શન નાયકે રેન્જ આઈજીને આવેદનપત્ર આપી સુરત જિલ્લામાં ધમધમતી દેશી દારૂની હાટડીઓ બંધ કરાવવા જરૂરી પગલાં લેવા માંગ કરી છે.
સુરતના સહકારી અને ખેડૂત આગેવાન તથા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે સુરત વિભાગના રેન્જ આઈજી ડોક્ટર રાજકુમાર પાંડિયને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે સુરત જિલ્લામાં આવેલા 9 તાલુકાઓ, જેમાં કામરેજ, પલસાણા, માંડવી, મહુવા, માંગરોળ, ઉમરપાડા, બારડોલી, ઓલપાડ, ચોર્યાસીમાં દેશી દારૂની હાટડીઓ ધમધમી રહી છે. મોટાભાગના વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ખુલ્લેઆમ ધમધમે છે. આ ભઠ્ઠીઓ વહેલી સવારે 4 વાગ્યાથી સવારે 10 વાગ્યા સુધીના સમયગાળામાં ચાલે છે. આ દારૂ બનાવટમાં ગોળ અને નવસાનો ઉપયોગ કરાય છે અને એનું વેચાણ પણ ગેરકાયદે થઈ રહ્યું છે. ખાસ કરીને શેરડીના સિઝન દરમિયાન ઓલપાડ અને કીમ માંડવી રોડ જેવા વિસ્તારમાં ગોળના કોલાઓ ધમધમતા આવ્યા છે. આ કોલાઓ પણ ગેરકાયદે ધમધમતા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ ગેરકાયદે ચાલતા કોલાઓના સંચાલકો સામે કાર્યવાહી ખાસ થવી જ જોઈએ. સાથે હાલમાં જ અમદાવાદના બોટાદ ખાતે સર્જાયેલ લઠ્ઠાકાંડ જેવી સ્થિતિ સુરત જિલ્લામાં ન થાય તેને માટે તાત્કાલિક દારૂના અડ્ડાઓ બંધ કરવામાં આવે તેવી દર્શન નાયકે માંગ કરી હતી.
સુરત જિલ્લાના 9 તાલુકા ઓલપાડ હોય, ચોર્યાસી હોય, પલસાણા હોય, કામરેજ હોય, બારડોલી હોય, મહુવા, માંડવી અને ઉમરપાડામાં મોટા પ્રમાણે દારૂની હાથડીઓ ઠેર ઠેર જોવા મળે છે. અને જે રીતે દારૂના વેચાણને કારણે તમે જુઓ તો આજે ઘણા ગામોમાં દારૂ પીવાના કારણે ઘણા માણસો મૃત્યુ પામ્યા, એના કારણે ઘણી વિધવાઓ બની છે, ઘણાએ પોતાના મા બાપોના છત્રછાયા ગુમાવી છે. અને આ બાબતમાં તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાંય પોલીસ તંત્ર હોય, સરકાર હોય, એને સ્થાનિક આગેવાનો હોય, સ્થાનિક પદાધિકારી હોય, સરપંચો હોય, જાહેર જીવનમાં પડેલા વ્યક્તિ હોય, આ તમામ લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી જે પ્રકારના પગલાં લેવા જોઈએ એ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિક પોલીસ તંત્ર પ્રોહિબિશનના કેસો કરીને એક ઢીલાસની નીતિ કરીને કાયદાનો છટકબારીનો ઉપયોગ કરીને આવા તત્વો મોટા પ્રમાણમાં ફૂલેલા ફાલેલા છે. અને આને તમે જો જ્યારે રાજકીય પક્ષો પણ આનો ઉપયોગ કરીને એક મત બેંકના ઉપયોગ તરીકે આનો ઉપયોગ કરવાને કારણે આ દારૂનો વ્યવસાય મોટા પ્રમાણમાં વ્યાપ્યો છે. 2016માં પલસાણા તાલુકાના વરેલી ખાતે આ જ રીતે લઠ્ઠાકાંડ થયો હતો અને એમાં તપાસના અંતે મીઠોલો નામનું પ્રવાહી ભર્યું હતું અને એના કારણે 18 લોકો મૃત્યુ પામ્યા હતા. એવી જ ઘટના દારૂના કારણે વેલુક, ઓલપાડ તાલુકાના વેલુક ગામે બની હતી અને 2 વ્યક્તિ મૃત્યુ પામ્યા હતા. તમે જો તો આ દારૂના ભઠ્ઠી ચલાવવા લોકો સવારે 4 વાગ્યાથી 9થી 10 વાગ્યા સુધી પોતાના ઘરમાં જ ઠેર ઠેર જગ્યાએ, ઘણી જગ્યાએ અવાવરું જગ્યાએ આ પ્રકારની ભઠ્ઠીઓ ચલાવે છે અને આનું મોટા પ્રમાણમાં વેચાણ થાય છે. અને આ જ રીતે સુરત જિલ્લાના માંડવી તાલુકામાં હાઈવેની આજુબાજુમાં જ્યારે શેરડીની સિઝન ચાલે ત્યારે મોટા પ્રમાણમાં ગેરકાયદેસર કોલાઓ ચાલે છે અને આમાં મોટા પ્રમાણમાં ગોળનું ઉત્પાદન થાય છે. આ દારૂની ભઠ્ઠીઓ આ ગોળ અને નવસારના કારણે થાય છે અને આ બધું ગોળ અને નવસાર પણ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે આ વિસ્તારમાં ફૂલેલો ફાલેલો છે અને આનો ભોગ કોઈ બનતો હોય તો ગામડાનો નિર્દોષ માણસ બને છે. આ સમગ્ર બાબતને એક ચોક્કસ નીતિ બનાવીને રાજ્ય સરકારને રેન્જ આઈજીજીને એક પત્ર લખીને વિનંતી કરી છે કે ગામ વાઇઝ જો વધારે પ્રમાણમાં ભઠ્ઠીઓ પકડાય તો સ્થાનિક તંત્રની સામે પણ પગલાં લેવા જોઈએ અને એક ચોક્કસ નીતિ બનાવીને સુરત જિલ્લાના લોકોના હિતમાં ન્યાય મળે અને આ દારૂના ચુંગાલમાંથી લોકો મુક્ત થાય એ પ્રકારની મેં રજૂઆત કરી છે.
વધુમાં ભૂતકાળમાં વર્ષ 2016માં સુરત જિલ્લામાં લઠ્ઠાકાંડ સર્જાયો હતો, જેમાં 18 લોકોના કરુણ મોત નીપજ્યા છે. પલસાણાના વરેલીમાં લઠ્ઠાકાંડ બાદ તપાસ સમિતિ પણ રચાઈ હતી, જેમાં ઝેરી લઠ્ઠો પીવાતા લોકોના મોત થયાનું ખુલ્યું હતું. તેથી હાલમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ સામે તાત્કાલિક લાલ આંખ કરવામાં આવે તે માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.